નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jhagadia Baleshwar પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. ભરૂચ જિલ્લા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ઝઘડિયા તાલુકાના બલેશ્વર સ્થિત પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સુરત વિભાગની કુલ 6 ટીમ ભરૂચ, નર્મદા, તાપી, સુરત, નવસારી, વલસાડની ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં નવસારીની ટીમ વિજેતા બની હતી. તેમજ તમામ વ્યવસ્થા ચંદ્રકાંત વસાવા સહિતના સ્ટાફ થકી કરવામાં આવી હતી.
જમીન દફતર સુરત વિભાગ તરફથી દર મહિને અલગ અલગ જિલ્લાઓમાં આ ક્રિકેટનું આયોજન કરવામાં આવે છે. આ માસમાં આપણે ભરૂચ જિલ્લાનું આયોજન હતું અને આજે એ ભરૂચ દરેક ટીમો આજે અહીંયા ભરૂચ જિલ્લામાં આવેલી છે. બલેશ્વર ખાતે આ જે ગ્રાઉન્ડ છે એમાં આ ક્રિકેટનું આયોજન થયેલું છે અને આ ટીમો દ્વારા આ રમત હાલમાં ચાલુ છે. આગલા મહિનામાં બીજા એ જગ્યા ચાલે છે. એ રીતના દરેક જિલ્લાઓમાં અલગ અલગ ક્રિકેટનું આયોજન થાય છે અને કર્મચારીનો ઉત્સાહ વધારવામાં આવે છે.